Junagadh ના બે યુવાનો સરમા ગામે વિડીયો શૂટિંગના કામ અર્થે ગયા હતા. તે સમયે શીલ તાંબાના સાંઢા ગામે આવેલ ખેત તલાવડી પુલ નીચે પાણીમાં તેઓની કાર ખાબકતા બંને યુવાનોના મોત નીપજ્યા હતા.
સીલની નજીક આવેલ સાંઢાની ખેત તલાવડીમાં એક મારુતિ i10 ડૂબી જતા બે વ્યક્તિઓના મોત નિપજતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. Junagadh માં રહેતા અને વિડીયો શૂટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા કાકા ભત્રીજા કેતન ડોકલ અને અજીત ડોકલ Junagadh થી સરમ ગામ લગ્નના વિડીયોગ્રાફી માટે જઈ રહ્યા હતા. તે સમયે સાંઢા અને સુતરેજ ગામ વચ્ચે આવેલ ખેત તલાવડીના પાણી ભરેલા વોકરામાં તેઓની i10 કાર ખાબકતા બંનેના ડૂબી જતા મોત નીપજ્યા હતા. જ્યારે પ્રાથમિક તપાસમાં બંને યુવાનો વહેલી સવારે પોતાની કાર લઈ કામ અર્થે જઈ રહ્યા હતા અને તે સમયે અતિશય ઝાકળને કારણે પાણી ભરેલ ખેત તલાવડીના વળાંકમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ખાબકી હોવાનું જાણવા મળ્યું છે.
મારા બે કુટુંબના જ દીકરા છે, કાકો ભત્રીજો થાય છે અને એ Junagadhથી વહેલી સવારે નીકળીને શૂટિંગના કામે બહાર ગામ જતા હતા. એમાં હાંડા ગામ જે આવ્યું ત્યાં નજીક પહોંચવા આવ્યા ત્યારે ત્યાં ખેત તલાવડીમાં ફોર વ્હીલ સ્લીપ થતા બે પાણીમાં ગુંગળાઈને ગુજરી ગયા.
જ્યારે ઘટનાની જાણ સીર પોલીસને થતાં તાત્કાલિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને બંને યુવાનોની લાશ બહાર કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. દિનેશ ગામવાનો રિપોર્ટ, S9 news, Junagadh.